માજી નેબ કલેક્ટરની નગર સેવા સદન ના પૂર્વ વહીવટદાર વટદાર સ્વર્ગી જીતેન્દ્ર રાયસ મહેતાની આજે પુણ્યતિથિ હોતા મુજની સત્યમ સંસ્થા અને તાનારેરી મહિલા મંડળ દ્વારા આજે બાળકોને કેરીડો રસ આપવામાં આવ્યો હતો અલગ અલગ વિસ્તારો વિસ્તારોમાં બાળકોને એકઠા કરી અને કેરીના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું આરંભમાં બાળકોએ સ્વર્ગીય જીતેન્દ્ર રાયસ મહેતાને શ્રદ્ધાંજલિ પાઠવી હતી આજના દિને આ સેવા કાર્ય માટે ભુજના જાણીતા એડવોકેટ એન્ડ નોટરી સમાજ સેવક વિમલભાઈ જે મહેતા તેમજ મનશાબેન જે મહેતા તેમજ જયેશ જે મહેતા અને તેમનો

ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર સ્વ જીતેન્દ્રરાયભાઈ એશ મહેતાની આજે પુણ્યતિથિ છે આ નિમિત્તે આજે ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને તેમના પરિવારના સહયોગથી આજે હાલમાં ઉનાળો એકદમ તપી રહ્યો છે ત્યારે બાળકોને કેરીનો રસ પીવડાવવામાં આજે આવ્યો હતો અને આશરે સોથી દોઢસોથી વધુ બાળકોએ આજે આ કેરી રસ બાળકોને આપવામાં આવ્યો હતો આ માટે અમને ભુજના જાણીતા ધારાશાસ્ત્રી નોટરી વિમલભાઈ મહેતા તરફથી સહયોગ મળ્યો હતો આ ઉપરાંત મનછાબેન જે મહેતા જયેશભાઈ જે મહેતા આ તમામ તેમના પરિવાર તરફથી આજે આ બાળકોને ખાસ કરીને ઉનાળો છે ત્યારે અત્યારે ધોમધકતા તાપમાં બાળકોને ઠંડક મળી રહે તે માટે કેરીના રસનું વિતરણ આજે અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું આ રીતે ભુજ નગરપાલિકાના પૂર્વ વહીવટદાર અને માજી નાયબ કલેક્ટર જીતેન્દ્રભાઈ એસ મહેતાની પુણ્યતિથિ આ રીતે આજે ઉજવવામાં ભુજ ખાતે આવી હતી